Welcome to my new vlog. તો હવે આપણે નવા વ્લોગમાં સ્વાગત છે અને આપણે આજે હોળી ઉપર ઘરે આવ્યા, તો આજે તમને હોળી બતાવીશ આપણા ગામની. કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ચાલો, આગળ આપણે હોળી જોવા જવાની છે, બરોબર? તમને હું બતાવીશ. આ આપણા ગામ તરફ જતો રસ્તો, આ બાલા ગામ, આ કેશોદથી આવતો રોડ. ગામડાની હરિયાળી એટલે હરિયાળી હો. જોઈ લ્યો બાકી કેમ છે, કેમ છે બાકી ગામડામાં મજા જ આવે ભાઈ. જોઈ, આજે પૂનમ છે અને આજે હોળી છે. ચંદ્રમાં પણ જો. ગામડે મજા જ આવે ભાઈ. અને આપણે હજી મંડપમાં ફૂલ મોજ કરવાની છે. જોઈએ આપણા ગામની હોળી. અનિલ, જલ્દી કર, જલ્દી કર.
વિડીયો બનાવો, વિડીયો બનાવો.
હા સુરેશ, સૂર્યા જોજે. હા બસ, આ વ્લોગ બનાવીએ ભાઈ. હવે તો મંડપ જટ આવે તો સારું. જોઈ લ્યો ગાઈસ, આપણા ગામની હોળી હટકી ગઈ છે, તમે જોઈ લ્યો. જો ગાઈસ, તમે અમારા ગામમાં હોળી પ્રગટી ગઈ છે અને કાયદેસર હોળીનું બધું કામકાજ ચાલુ જ છે, તમે જોઈ લ્યો. આપણે મહેશભાઈ પણ આટા ફરે છે. મહેશ, યુટ્યુબમાં આવી છે, લાઈક કરી દે.
આપણા છોકરા હોવી છે.
તો તમે જોઈ શકો છો, સાહિલભાઈ આટા આટા પૂરા કરી લીધા છે અને ફાઇનલી આવી ગયા છે. તો આપણે હોળી પતી ગઈ છે ને આપણે નીકળી ગયા છે અને હમણાં નીકળી ગયા છે આપણે. આપણે હોળી કરીને નીકળી ગયા છે અત્યારે ઘર માટે.
મારો વીરો નાનો ને નખરાળો, મારો વીર નાનો ને લાડવાયો, જાજી જોખમ વાળો માણારા.